માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી લઈ મહાત્મા ગાંધીના જન્મ જયંતિ સુધી સેવા અભિયાન અંતર્ગત લોકોને ઉપયોગી, દેશને ઉપયોગી તેમજ જાહેર જનજાગૃતિના કાર્યો કરવામાં આવી રહ્યા છે. જે સેવા અભિયાન અંતર્ગત સુરત ઉમરપાડા ખાતે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીને સ્વચ્છ કરવામાં આવ્યું હતું. સૌજન્ય જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી સુરત અને માંગરોળના માનનીય ધારાસભ્ય ગણપતસિંહ વસાવા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ અધિકારીઓ, ગ્રામ્ય પંચાયતના કાર્યકર્તાઓ દ્વારા સાથે મળી ઉમરપાડાના મામલતદાર કચેરીના પટાંગણની સાફ સફાઈ કરવામાં આવી હતી.
મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને આપણું જ ગુજરાતનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તથી, એટલે કે તારીખ 17 તારીખથી 2 તારીખ એટલે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સુધી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સેવા સપ્તાહનું કામ સોંપ્યું છે કે એમના જન્મદિવસ નિમિત્તે લોક ઉપયોગી થઈ શકે, દેશને ઉપયોગી થઈ શકે એવા કાર્યો કરવાના છે. જે પૈકી આજે ઉમરપાડા ખાતે મામલતદાર કચેરીનું આ સ્વચ્છતા અભિયાન એટલે કે સફાઈ અભિયાન અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિ, અધિકારી મિત્રો, સરપંચ મિત્રો, બધા લોકો સાથે મળીને આજે મામલતદાર કચેરીના પટાંગણની સફાઈ કરવામાં આવી છે. ત્યારે હું સમગ્ર ઉમરપાડા તાલુકાની જનતાને અપીલ કરું છું કે પોતાના ગામની પ્રાથમિક શાળાઓ, પોતાના ગામની આંગણવાડી, મંદિરો હોય, સરકારી કચેરી, ગ્રામ પંચાયતો હોય અને પોતાના ગામના તળાવ, નદી કે ગામની ગલીઓ, જે પણ ગલીઓ ગંદી હોય ત્યાં તમામ જગ્યાએ આપણે સ્વચ્છતા રાખીએ અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વચ્છતા અભિયાનનું જે સ્વપ્ન છે એ બધા સાથે મળીને સાકાર કરીએ.
Sattar Shaikh, Divyang News, Surat.